સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલા કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બારે કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. જોકે ગોડાઉન આખું બળીને ખાખ થયું હતું. લીંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગર ખાતે કાગળ અને કાપડના ભંગારનું ગોડાઉન આવેલું છે, જ્યાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. સ્થાનિક લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ભંગારના ગોડાઉન આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. આગ મોટી હોવાથી ફાયર વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર ઓફિસર રોહિત ખલાસીએ કહ્યું કે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ચાર ફાયર વિભાગની સાત ફાયર ફાઇટરની ગાડીઓની મદદથી કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં આખે આખું ગોડાઉન બળીને ખાખ થઈ ગયું હતું. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી.
લીંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.